અરે વીરા, સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે અને ત્યાં અમારા પઢિયાર બાપુ રાજ કરે છે મારા વીરા.
ભલે બેન.
હારું આવજો બેનો પાણી ભરવા.
ચાલો તમે અમારી ભેગા.
અમારે નો વાય રજવાડું રેઢું રે.
તો હમણાં તમે વયા ગયા તા.
હું ડેલીએ બેઠો તો અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
તો અમાર ઘેરે મહેમાન ગતિ કરવા કેદી આવશો?
આ એક દી આવશો રજા રહે ત્યારે.
તમારે ક્યાં રોજા રહે છે?
રજા રહે ને ત્યારે આવશો. અત્યારે નો અવાય, મહારાજા ખીજાય. તમે જાઓ. આવજો હો. આવજો, તમે આવજો. જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ. આવજો હો. જાઓ તમે. બાકી એમ ફર્નિચર કર્યું હો.
રાજમાં છે કોઈ હાજર?
લે આવો આવો. રાજ થોડું રેઢું હોય, રાજમાં હોય જ ને. બોલો બોલો.
તમે કોણ?
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી છો?
જી. હા.
પ્રધાનજી, આ કયું નગર છે? કોણ રાજા રાજ કરે છે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો, ઉતાણી પછી બદલી થઈ.
નવા મુકાણા. બાપુને જઈને વાત કરો, કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
પૂછતો મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
જી મહારાજા, કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
જેવો હુકમ. આ પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ રાજ કરે છે.
હા, પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય, પઢિયાર બાપુ રાજ કરતા હોય તો બાપુને જઈને કહો કે દાદા અંદર આવવાની રજા માંગે છે.
જી. કોણ?
દાદા.
તાર ઘરનો. અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલાય એટલે દાદા.
પ્રધાનજી, દાદા એટલે ભૂદેવ.
ઓ ગોર દાદા.
હા.
અરે દાદા, તમે તો મારી એવરેજ તોડી નાખી. ગોર દાદા તો પક્કું લ્યો. મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ રાજના હોય તો રાજી ખુશીથી રાજમાં આવવાની રજા આપો, અને જો રખડતા ભડકતા હોય તો સબટી શીખાવી ડેલીએથી રવાના કરો.
એ ગોર દાદા, તમે રાજગોર છો કે કોઈ રટકતા ભટકતા ગોર છો?
બોલો. તમને કેવા લાગે પ્રધાનજી?
અમને તો પૂછ્યા વગરની કેમ ખબર પડે?
પ્રધાનજી, રાજના ગોર હોય જ રાજમાં આવે.
રાજગોર છો?
રાજગોર.
પાક્કું?
પાકું.
મહારાજા, એ પણ રાજગોર જ છે અને તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપો, જાઓ.
જેવી આજ્ઞા. હે મહારાજા, આ ઉતાહણી વગી પગારનું આમ તેમ થાય એવું ખરું? એ છોકરાએ ઉધાર ખજૂર લીધા હતા ને તે. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા હા છે.
અરે મહારાજના ચરણોમાં આ ભૂદેવ નમનો કરે છે મહારાજ.
અરે બ્રાહ્મણ ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયારને તમારા શરણમાં નમન છે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, જો આવા જવાની વાત કરતા હોય તો આમ પ્રોકણગઢ થી આવું છું. પ્રોકણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનો શ્રીફળ લઈ આપના કુંવર સમક્ષ ઝેલાવા આવ્યો છું મહારાજ.
અરે ખમાસ ભૂદેવ, પોકરણગઢના રાજા અજમલ એની સથાઈ આજ મને વીસ સરસના વેર હલે એટલે જુને ગોરદેવ બાવીસ સરસના બોલા છે, માટે જરસે વા જરસે રવાના થઈ જાઓ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી, અરે હા ગોરદેવ, આમ નહીં બને, માટે તેને ધક્કા મારીને રાજની બાણે કાઢો.
અરે ગુડ મોર્નિંગ.
જાઓ
જેવો હુકમ, આસન ગ્રહણ કરો. આય ગોરદાદા, આ વાતની તમને ખબર નહીં કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના, એમને વી વી વર્ષથી વેર આલે, બાવી વર્ષથી અબોલા છે.
બોલો, કઈ વાત? હા હા બરોબર.
હવે ટોટલ મારો વરા કેટલા છે?
બેતાલીસ.
તો બેતાલીસ વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી?
તો શું થઈ ગયું?
તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા ગરમ થઈ ગયા. હે જો તું જો હજી હલે. એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
કા કેમ?
તમારા મહારાજાને ને અમારા મહારાજાને બાંધણું હાલે.
બાંધણું એટલે ડખો એટલે
ડખો, ડખો એટલે વેર,
વેર એટલે
એટલે તારે જાવું કેટલે?
પ્રધાનજી, અમને થોડી ખબર હોય બાપા.
હા, એની ખબર ન હોય બાપા,
તમે અમારા રજવાડામાં આવીને નકરા બાવરિયા જ વાવી ગયા છો.
તમને થોડી ખબર હતી કે તમે બાવળિયામાં થઈને આવો છો. એટલે એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પ્રધાનજી, મને તમારી ઉપર શંકા પડે છે.
કેમ શંકા પડે?
શંકા જ પડે ને. તમારામાં બાપુમાં મને ફેર કેમ દેખાય છે?
હું કીધું
તમારામાં અને બાપુમાં મને ફેર કા લાગે?
ફેર જ હોય ને, એનું કારણ છે એના બાપુ બીજા, મારા બાપુ બીજા.
કેમ? હવે ફેર એટલે એમ નથી કેતો પ્રધાનજી, બાપુએ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુંગટ બાંધ્યો.
તો
તમે રાજાના પ્રધાનજી છો, માથે મુંગટ બાંધતા જાઓ.
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કા કેમ?
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા.
એમ
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા ઓ જાથા ત્યાં ખાટી આંબલી ખાવા.
અમેરિકાથી. તમારા બાપુ અમેરિકા જાય, ત્યાં શું લેવા ગયા હતા?
પ્રધાનજી.
જી મહારાજા, ત્યાં થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. અરે ત્યાં ઘોષણા કરવા ગયા હતા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એને અરે પરિસાય પરિસાય એટલે તારે જાવું કેટલે?
હા, પરિચય એટલે
પાઘડી નથી જોઈ, માગતા નહીં.
બતાવો. નહીં માગું, બતાવો.
અમારા મહારાજા લાવ્યા, વિદેશમાંથી લાવ્યા, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની.
આવી કંપની હોય એમ?
માર્કો મારે લાવે, ડુપ્લિકેટ કોઈ વેચી ન હકે.
બતાવો, પાઘડી બતાવો.
મહારાજા લાવ્યા, હમણાં જ લાવ્યા, મારી હાટું લાવ્યા, માગતા નહીં, વિદેશથી લાવ્યા. જોઈ લો છે
આ હા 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 પ્રધાનજી, આ પાઘડી
પાઘડી નહીં, પાઘડીનો આકાર જવો.
આકાર નહીં, આનો કારીગર કોણ હતો?
કારીગર વયો ગયો ગામડે, પાઘડી બનાવવા આવ્યો હતો અને એમાં સિસ્ટમ મૂકતો ગયો.
ક્યાં વયો ગયો? કેમ? આમાંય સિસ્ટમ આવે
આ છે બે ભૂંગળા
છે ના ભૂંગળા?
માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા હા, ઓલું ભૂંગળું
આ ભૂંગળું છે ઈ બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે.
હા
સિસ્ટમ વાળી છે.
બહુ ઠંડી પડે તો
ટીવીમાં ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાંય રિમોટ આવે.
હા પ્રધાનજી, પાઘડીમાં કોઈ દી રિમોટ ન હોય હો, ન હોય.
અરે આવે રિમોટ. તો આ છે ને, આ એનું બટન છે.
હા બટન હા
આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
બતાવો,
જોઈજો તમે,
એ શું કરો?
અર્થિંગ દેવો પડે. આગળ જોઈજો, ભેગી થાય
ભેગી તો થઈ પણ અવાજ છે નો આવ્યો.
બેરિંગ નો,
હવે એમાં બેરિંગ નો આવે.
એટલે તો અવાજ આવ્યો. આમ કરો એટલે ભેગી થાય અને આમ કરો એટલે નોખી નોખી ફેલાય.
આ થઈ
જવા
કે માસકા મારે
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
હું ગાંઠું વરી જાય ત્યાં સુધી પાછું નથી વરવું.
જા રિમોટ વહી ગયો.
હા ને અમર નથી મગાવી.
તમારે મગાવી મગાવવાની ફૂલ લંબાઈ હાઠ નો પન્નો નથી મગાવી?
બાંધો તમે, ભલે રહ્યો, બાંધો. નહીં બાંધ લ્યો.
માથા પર બાંધ લો, નકર મહારાજા ખીજાય, વિદેશથી લાવ્યા. હવે તમે છે ને ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પણ પ્રધાનજી એક વાત કહું, હું એક રાજનો કોર છું, જે કાર્ય મને સોંપ્યું એ કાર્ય હવે સિદ્ધ કરીને જવાનો છું.
હા બોલો.
આ બાજી સુધરી જાય તમને વાંધો હું?
તો હું છેલ્લી વાર પૂછતો હું, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જાજો, નકર હું મારી રીતે નીકળી જાય.
છેલ્લી વાર પૂછી આવો. હા નહીં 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 પ્રધાનજી, હું જ નીકળી જઈશ.
એમ પૂછતો હું.
હા
મહારાજાને ઘણી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમને માનતા હોય ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો જાઓ.
ગુડા ભૈયા મહારાજા બાતતા નહીં, બાતતા નહીં, છેટા ઉભા રહ્યો. મેં મારી રીતે કીધું, મારી રીતે માના હમ મેં કીધું, શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ તું મોઢામાંથી ફાઈટ નહીં, એ ભૈયા જાય.
અરે મહારાજ, આજે દીકરી લેવાથી કે દેવાથી કોઈ વેરજનની વાત પડતી નથી મહારાજ, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ કે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર આનું પરિણામ સારું નહીં આવે ભૂદેવ.
પરિણામ નહીં હારું આવે. જો સમજી જાઓ.
અરે મહારાજ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો અમારા મહારાજને એમ થાય પઢિયાર કુળ તો કાયર છે.
અરે ખમોશ ભૂદેવ, આજ ઉપર આવશે નીચે ધરતી છે, પઢિયાર મારું નામ છે ગોરદેવ, પઢિયારો કાયરો નથી. આ તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે, માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
હા, બીવાની જ વાત કરવાની જ નહીં.
અરે મહારાજ, જો શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો પંડિત અહીંયા બ્રહ્મહત્યા કરશે. એ બ્રહ્મહત્યાનું પાપ આપને આપની પિંગલ નગરીને શિરો માન્ય રહે મહારાજ.
અરે ખમોશ ભૂદેવ, આજ તમે બ્રહ્મણું સંતાન છો એટલે આજ પઢિયાર લાચાર થઈને ઉભો છે. પણ કદાચ આ કોઈ દુરા ગુનો આવી ગયું હોય તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ગઢના કાંકરે લટકાડી દીધા હોય ગોરદેવ. માટે ગોરદેવ, થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારિયેળ ઝીલવાનું કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી.
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ, તમે આસન ગ્રહણ કરો. આગળી નાકમાં તલવાર ભરાવી દે.
તો પણ ન્યા હું છે?
તે નાક ક્યાં ગીજામ લઈને આટા મારું? મહારાજા ગરમ થઈ ગયા, ટાઢા પાડવા જો હે. ઉભા રહ્યો અહીંયા, ટાઢા પાડતો હોઉં. મહારાજા શાંત થઈ જાઓ, એકદમ શાંત, રેપ ઝેપ થઈ ગયા. અરે કરી એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું. મહારાજા એટલો બધો કરો ઉનાળાનો હારો નહીં. મારી સામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર સામું જ જોવો. એ ભલે ને કે હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, પ્રધાનજી.
કૂતરો ક્યાંનો છે?
એ રાજકોટનો.
બાપુએ શું કીધું?
કુંવરને બોલાવવાનું કીધું છે, બોલાવું છું.
આ તો બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
એ કેડે કટાર અંગે જામા પેરા, અંગે જામા પેરા. એ પછી હોરી તલવાર, પછી હોરી તલવાર, કેડે કટાર અંગે જામા પેરા. એ તેરે નગરી નો હું રાજકુમાર, હું રાજકુમાર. કિયા હોયા મેરા નામ, કિયા હોયા મેરા નામ, કઈએ નગરી નો હું રાજકુમાર. આ ગઢ પિંગલ નો હું રાજકુમાર, નો હું રાજ. એ પ્રતાપ હોયા મેરા નામ, પ્રતાપ હોયા મેરા નામ, ગઢ પિંગલ નો હું રાજકુમાર.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે. એ રાજ દરબાર એ વયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ. અરે પ્રધાન દે કરાજ વિશે બોલાવાનું કારણ.
સેલ્યુટ. દાયે મૂળ વાહો વાય આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી શીખા છે.
અરે આજ પિતાના ચરણમાં અવાજ કુર પ્રતાપ નમનો કરે છે.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાજી, કે રાજ વિશે બોલાવાનું કારણ.
અરે બેટા પ્રતાપ, હોકણ ગઢથી કો ગોરદેવ આવ્યા છે રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ, માટે આ શ્રીફળ આજ તમારે સ્વીકારવાના છે.
અરે વાતને કેમ બોલો છો પિતાજી? કાજ કવત માલિક ઓર કીધું કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, આજ વેરીના ઘરે વ્યવિચાર કદાપી ન હોય. માટે પ્રધાન દે ભૂદેવને જઈને કહી દ્યો કાજ લીલુડા શ્રીફળ ઝીલવામાં નહીં આવે.
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, કદાચ આ લીલુડા શ્રીફળ તમે નહીં સ્વીકારો તો તમારા રાજા એવું માનશે કે પઢિયારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
અરે પિતાજી, કાજ કવત માલિક ઓર કીધું ઝેરીના તાતણા સંતાન આજ ઝેરી થાય છે, જેનો બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે.
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, આપણે આ દીકરી પણ લેશું અને આજ એના વેર પણ વારસું, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
ભાલ પિતાજી, આજ નથી કોઈની જનતા જેના એવા કે આપણા પઢિયાર કુળની હામો ટકે એવા. જો આજ તમારી આજ્ઞા હોય ને તો આજ કુંવર પ્રતાપ એક શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
પતી ગયો? અરે સારું કહેવાય, ઘડીકમાં પતી ગયો. અરે કુંવર સાહેબ, આમ હોય કઈ? આ શ્રીફળ છે ઈ કુંવર સાહેબ લગનનું શ્રીફળ છે, આ પાંત્રીસ રૂપિયા વાળું નથી. જવો તો ખરા, સામેથી લગન આવ્યા, કેટલા તમે ભાગશાળી છો. સામેથી લગન આવે તો ના ન પડાય, શિકારી લ્યો. નગર પૂછો આમાં આમ બેઠા થોડાક આની પાસે બેઠા. એ ના હું ખાખા ખોળા કરે છે ભાઈ.
પ્રધાનજી, કોણ છે આ?
હું છે? હે, કોને બોલાવવાનું કીધું તું?
આ કોણ છે? રાજના કુંવરને.
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો નહીં. આ જોતા નહીં હોય ફર્નિચર કર્યું બધું.
આ પ્રતાપરાય પોઈતે?
હા, પ્રતાપરાય પોતે.
આજ પ્રતાપરાય?
હા, ઈ જ પ્રતાપરાય.
આમાં કઈ વાંધો?
આ વાંધો તો છે.
વાંધો નહીં કઈ વાંધો નથી ને?
તો વાંધો ઈ જોઈ લ્યો દાદા.
પ્રધાનજી અમને ન ખબર હોય, તમને ખબર હોય.
મને ખાસ ખબર છે, કાંઈ વાંધો નથી.
એમ જે પણ કઈ વાંધો હોય કહી દેજો, આગળ જતા આપણા સંબંધમાં ગોબા ન પડે.
એ ખોબા પડે ને તો અમને ઉપાડતા ફાવે, બરાબર છે? તમ તારે જોઈ લ્યો. કોરમાં
જોવું પડે પ્રધાનજી, અમારી દીકરી દેવી છે.
તમે ક્યાં કીધું દીપડી દેવી? જોઈ લ્યો ને ભાઈ સાહેબ, એમ બહુ હલાવવામાં ના, એનું સેટિંગ વિખાય ગીજામાં થઈ ગયો.
કેમ
એમને જોઈ લ્યો.
કેમ આમાં સેટિંગ આવે?
આ તે આ ફર્નિચરમાં સેટિંગ આવે.
આ પગ કેમ આમ રાખે?
હે
પગ કેમ આમ રાખે? ત્રાહા.
ત્રાહા છે?
આ ત્રાહા છે.
ના ના, એ મોજડી એ રીતની સીવેલી છે. અને એમાં શું હતું પાછું કે નાના હતા ને ઘોડા બહુ ખેલવતા.
હા હા,
હા, એટલે એમને પગ રે.
નાના તે ત્યારે ઘોડા ખેલવતા, એટલે એવી આદત રહી ગઈ.
હા, રહી ગયા.
નાના હતા ત્યારે ઘોડા ખેલવતા, બરોબર છે? અત્યારે નથી ખેલવતા.
નહીં, અત્યારે ઘોડા ઘોડા ઈ ખેલવતા, એ ઘોડા તો મરી હોત ગયા.
એ તો અત્યારે હું લઈને જાય?
હે, રથ લઈને આ બગડતા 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 જાય.
અત્યારે હું લઈને જાય? રથ કાયમ જાય?
ના, રવિવાર ટુ રવિવાર
તો કેમ રવિવાર ટુ રવિવાર?
આઠ દી એક જ દાડ નગર ચર્ચા કરવા જવાની હોય.
એમ
આઠ દી નો ટોટલ માર દે, પ્રજા કેટલીક દુખી છે ને હા,
એમ અંદાજ કાઢી જ લે, આઠ દી એક વાર.
હા, સિપાહી હોય ને લખતા જાય કે આના એટલો વાંધો છે.
હા એ બરોબર છે. ના ના, તો પ્રધાનજી કુંવર સાહેબ ધીંગાણાની માલિકોરે જાતા તો હશો
હા, લે ગાંડો લાગે.
કેમ?
અરે ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને અમે રણ મેદાનમાં ઉતર્યા હોય, મેદાન મતલબમાં થોડુંક પોળું હોવું જોઈએ.
હા હા બરોબર છે. કેમ પોડું?
લેડીએ લાગ આવે ને
લઈડે કે ભાઈ
એ તો બે પા લાગુ પડે ને.
પ્રધાનજી, હમણાં આપણે છેલ્લે ધીંગાણું થયું ઈ દાદાને વાત કરો.
હા, ભાઈ પૂછતો હું બાપુ, પહેલેથી વાત કરું કે છેલ્લેથી?
પહેલેથી વાત કરો દાદાને, હમણાં આપણે ધીંગાણું કર્યું એની જાઓ
હા, દોઢસો ફૂટના રોડે
ઈ જાઓ.
દાદા બેહીન સાંભળું ઉભા ઉભા
તમે કયો ને?
પૈસા ઢીંગાણું કીધું.
હા
બાપુએ એટલો રથ હકાર્યો, એટલો રથ હકાર્યો, બાપના મોરે મોરો
હા હા, મોરે મોરો. પછી શું થયું?
ઘેર ભવડાઈ ગયો, ભવડાઈ ગયો.
ગેર ગેર ભેડાઈ ગયો.
હા,
રથમાં કોઈ દી ગેર આવે?
ઓલું શું કહેવાય, એન્જિન વાળો હતો.
રથ એન્જિન વાળો.
હા, તે હા, પછી ઈ ગેર ને જે ટાયર ને ઓલું બદલાયું ને બેરિંગ ને, તે લગભગ પાંત્રીસ હજાર નો છો.
હા, પાંત્રી જોયા એમ?
હા, પછી ઠીંગાણું કીધું, બે પગ કાપી નાખ્યા, પછી કીડેથી નોખો કરી નાખ્યો અને પછી બે હાથ કાપી નાખ્યા.
હા, ઓહો, હા,
વિચાર કરો મારી પાસે કેટલો ટાઈમ છે, ત્યાં સુધી હું હિલ્યો નહીં.
તમે દયા વગર ના હો હાવ,
હા, ઠીંગાણામાં તો દયા જ ન હોય.
હાવ દયા વગરના.
તો પછી
પછી માથું
માથું મારી પેલા કોક ઠપકારી ગયું હતું.
એ મરેલા ને માયરો કહેવાય પ્રધાનજી.
હા, પણ હું ગયો તો હલતો નતો, મારે કાંઈક સબૂત તો બતાવવું ને.
ઠીક છે, હવે આ કુંવર સાહેબ નું કરો હવે.
તે તમારે કરવાનું છે, મેં કીધું તું બોલાવી દીધું.
પણ જે પણ કઈ વાંધો હોય કહી દો ને, તમને વાંધો શું છે?
અરે મને કાંઈ વાંધો નથી ને આમાંય કાંઈ વાંધો નથી. તમે હાથે કરીને હું કામ વાંધા કાઢો છો?
મોઢામાં દાંત છે ને?
હે, આંગળી ભરાવો ને મોઢામાં, ખબર પડી જાય.
દાંત છે?
આગળ
સાંભળે છે?
સાંભળે એટલે તો આવ્યા, આખી બોલાવ્યા નહીં મેં.
બોલે છે?
હા બોલે ને,
કઈએ
ભૂખ લાગે તઈ,
શું બોલે?
ભૂખ લાગે તે શું બોલે?
શું બોલે?
ખાવું છે.
પ્રધાનજી, શેની વાત આલી રહી છે?
હા ના બાપુ, આ તો આપણે આજ ગુંદી ગાંઠિયા વેચ્યા ને એની વાત છે.
પ્રધાનજી, ગોરદાદા પણ ઘણે દૂરથી આવ્યા છે, માટે જાઓ ગોરદાદાને પણ ભાવતા ભોજન જમાડજો. જાઓ.
તમારે દાદા જમવામાં શું ચાલશે?
અમારે જમવું નથી પ્રધાનજી.
કેમ અમારથી ધરાઈ ગયા?
હા.
એમ કેમ? અરે અમારા રજવાડામાં કોઈ ભૂખ્યું ગયું જ નથી. ભૂલમાં બાપુ બપોર વસાળે હુતા થા અને કૂતરું આવ્યું
હા, પછી એને જમાડ્યું
નહીં, કાબરું તેતરું હતું.
હા
પછી હું બહાર નીકળ્યો, ડેલી ખુલ્લી હતી, એમાં ઈ ભૂખ્યું વયું ગયું અને હું પછી બહુ પસ્તાણો.
હા હા, નકર કેમ?
ડેલી બંધ હોત ને બાપના આમ ધરવી દે તેને.
હા, એ જમણા પગનો અંગૂઠો છે ને?
એટલે ભાઈ કેમ ધોઈને પીવો છે?
અલા ભાઈ પીવો નથી.
તો એમ તો હું બત્રી આટા વાટી ગયો.
તમે સારા આટા વાઢ્યા એમ નહીં, લગ્નના ચાર ફેરા ફરી ત્યારે જમણા પગનો અંગૂઠો હોય ખેતર પાડને અડાડવાનો હોય.
તો ત્યાં કોણી નો હાલે,
કોણી નો હાલે પ્રધાનજી ને અંગૂઠો જ જોઈ,
પણ અંગૂઠા કરતા કોણી મજબૂત આવે હો.
અંગૂઠો જ જોઈ છે ને, બધું બરોબર છે, પણ કુંવરનું નાક થોડુંક લાંબુ છે.
હા છે છે અંગૂઠો હા છે. હું કીધું તમારો વાંધો જ આ કાકનું કાક તો તમે કાઢો જ બારનું.
નાક કા ઈ હોય એવું કેવાય પ્રધાનજી.
વીસ વર્ષથી નોકરી કરું, મને ક્યાંય કોઈ દી નાક લાંબુ પાડ્યું નહીં અને ક્યાંય નીડ્યું નહીં મને.
જોઈ લ્યો
અરે રે રે કુંવર સાહેબ, નાકનો સવાલ છે. એક મિનિટ હો. એ થોડુંક એવું કુંવર સાહેબ નું નાક લાંબુ છે.
છે ને, તો હવે એનું શું કરશે?
હા, હવે એનું શું કરવાનું હોય? શાંતિ રાખો, લગ્ન થાય ને એટલે તરત સેન્ટરમાં આવી જાય.
લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય
આવો કંઈક ના આવી જાય.
એમ ન હોય પ્રધાનજી, તમારે જવાબદારી લેવી પડે,
નાકની થોડી જવાબદારી હોય.
લેવી પડે.
નહીં નહીં, આમાં તો સહન શક્તિ ઉપર હોય.
તમે જવાબદારી લેતા હોય તો શ્રીફળ સ્વીકારી દે.
નહીં દાદા, જવાબદારી નો લેવી.
ઠીક છે પ્રધાનજી, હું તો અમસ્તા કહેતો તો બધું બરોબર જ છે. બાપુજીની વાત કરો, કુંવર અમને ગમે છે.
વાહ, બાપુ ઘણી ખમા, પાઈ લાગુ પાઈ લાગુ.
આશીર્વાદ છે બચ્ચા.
કેતું ના છે બાપુ. દાદા એમ કે છે કે કુંવર મને ગમે છે.
વાહ પ્રધાનજી, આ તો ઘણી ખુશીની વાત કહેવાય, આનંદનો દિવસ કહેવાય, હરખનો દિવસ કહેવાય.
વાહ વાહ, આનંદનો દિવસ, હરખનો દિવસ. મગાવું જ કાંઈ
અરે નહીં પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે લીલુડા સીપડે ઝીલાવતા જાય.
જેવી આજ્ઞા. એ ગોરદાદા, તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીલુડું શ્રીફળ સ્વીકારી જો.
બોલો. હા, હું શ્રીફળ સ્વીકારી દઈએ. ગોળ ધાણા ક્યાં?
ગુંદી ગાંઠિયા નહીં હાલે
બુંદી ગાંઠિયા નો હાલે, એમાં ગોળ ધાણા જોઈ.
એવું છે.
હા,
મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આ ભૂદેવ કહે છે ગોળ ધાણા જો હે ટાટમાં
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે હરખેથી લીલુડા સીપડે ઝીલાવી દે, પછી તમે પિંગલગઢમાં ગોળને ધાણા વેચાવી દીજો.
કહી દઉં. એ દાદા, તમે અત્યારે શ્રીફળ સ્વીકારી જો, પછી અમે પિંગલગઢમાં દોડતા દોડતા ગોળ ધાણા વેચ નાખશું.
હા, હા, ધોડતા ધોડતા નો વેસવાના હોય, એમાં નિરાયત રાખાય.
તો પછી અહીંયા અમારે લગ્નનું કામ ન હોય
લગન લાંબા વાના લઈ નાખી.
એમ કરવું છે.
હા,
આ તો ઠપકારી જો, જીલાવી જો.
તો ઝીલાવી દઉં. એ એવા લીલુડા નાળિયેલા પ્રતાપ તમે રે જીલો રે. અને દિલો કાય જમાણે રે એ એવા લીલુડા નાળિયેલા પ્રતાપ તમે રે જીલો રે. એવા ગોરા દેવના માના પ્રતાપ તમે રે રાખ્યા રે. અને રાખ્યા કાય પિતાજીના માન. એ એવા લીલુડા નાળિયેલા પ્રતાપ તમે રે જીલો રે. એવા લીલુડા નાળિયેલ પ્રતાપ તમે રે દીધો રે. પ્રધાનજી, એ પ્રધાનજી, લીલુડા શ્રીફળ ઝીલાવી દીધા છે.
જી ગોર દાદા.
હવે કઈ કામ હોય તો કયો, નકર હવે મારે ઉતા પડશે.
આ તો પૂછતો મહારાજાને ઘણી ખમા.
હા
હા બોલો બોલો પ્રધાનજી.
ભૂદેવ કહે લીલડા શ્રીફળ શિકારી દીધા કે મારે ઘેર વી જવું.
નહીં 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 પ્રધાનજી,
હા નહીં એ દાદા પાછા વળો, કામ છે, અહીંયા આવો. અહીં ઉભા રહ્યો ઘડીક, ન્યા ન્યા ડેલે ઉભા રહ્યો.
ગોરદેવને કહી દ્યો કે ઢીલ રાજા પઢિયારને ગમતી નથી, માટે લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને ગણેશ પણ બિહારતા જાય.
હા એ દાદા, એક નાનું એવું કામ રહી ગયું.
બોલો, હું વળી કામ રહી ગયું?
સાથોસાથ લગ્નનું મુહૂર્ત જોતા જાવ એટલે અમારે મેં સાટાની ઉપાધિ નહીં.
હા, એ નહીં થાય, નો થાય ને.
હું નહીં થાય તે અટાણ સુધી તમે શું કરતા હતા?
હવે આ કામ તમારા રાજગોરને કરવાનું હોય, તમારા રાજગોરને.
એ કોને? અમારા ગોર હાજરીમાં નહીં.
કેમ?
હવે ઈ હારું હાર સમૂહ લગ્નમાં ગયા.
તો
અમારા ગોર દાદાનો નિયમ છે કે છૂટક છૂટક લગ્ન નથી કરતા, એક હારે ઘાણવો કાઢ નાખે.
હું તો
એટલે આ કામ તમારે કરવાનું છે.
તો અમારો એ અમારો પ્રશ્ન કહેવાય.
હવે દાદા પ્રશ્ન તમારો કે મારો, પણ આ કામ કરવું જોવે.
નહીં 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 પ્રધાનજી,
હું નહીં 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 દાદા, તમે તો આવો આમ શું કરો યાર?
હું સાવ આમ કયો તમે ઢીલ અમને ગમતી નથી.
એટલે તો કીધું કામ કરતા જાઓ, પછી અમારે શું કરવું?
આ કામ કરાવવું હોય તો આના માટે દક્ષિણા દેવી પડે.
તે પછી એમ શોખું કયો ને પૈસા જોઈ તે એમ બોલો ને ભાઈ સાહેબ, હજી તમે એક કામ નથી કર્યું ત્યાં તો દક્ષિણા માંગવા મળ્યા યાર.
હા,
તું તો શીખણો બહુ દાદા.
શીકણાની વાત નથી પ્રધાનજી, તમારા લગ્ન થઈ ગયા
હા લગ્ન તો છા જ હોય ને, એટલે ગાંડો લાગે લગ્ન છા જ બાયું ન હોય.
તો તો બાઈ એ છે, બાઈ છે તો છોકરા એ છે.
હા હા તો છોકરાય છે.
કેટલા છે?
અમારે ગરીબ માણસને કેટલા હોય? સો હાથ છે
હાવ થોડા.
હોય એ કેવાય.
હું હોય એ કહેવાય. બીજા નંબરમાં તમે તમારું ઘર અકાલો, રજવાડું અકાલો. તમે અકાલો બાપુ?
બાપુ કરે, મારે કામ જ કરવાનું હોય.
તો પ્રધાનજી, રજવાડામાં ખાવા પીવા વાળા છે ને?
હા તે રજવાડું હોય ત્યાં ખાવા વાળા ન હોય.
તો ઘર હોય ત્યાં ખાવા વાળા ન હોય? દક્ષિણાનું કરાવો ફટાફટ.
મહારાજાને ઘણી ખમા.
બોલો બોલો પ્રધાનજી.
આ ભૂદેવે એક કામ નથી કર્યું ત્યાં તો દક્ષિણા માંગવા મળ્યા.
દુઃખની વાત છે પ્રધાનજી.
આ દુઃખની વાત છે પણ કરવી પડે એમ છે. એ કે જો પૈસા દેવો તો કામ થાય. મેં કીધું કે આ પિંગલગઢ નગરી છે.
હા બરાબર છે,
આ બરાબર છે પણ નો મેળ આવ્યો. એ કે રોકડા દેવો તો થાય.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, હવે તો તમને પિંગલગઢનો અડધો કારોબાર આપી દીધો છે, માટે જાઓ તમારા ગળામાં પહેરેલો હોનાનો ચેન દાદાને આપી દો, આપણે નથી જોતો, જાઓ.
પણ બાપુ એના હપ્તા બાકી છે. લે ભાઈ, તારી દક્ષિણા આવી ગઈ.
અરે ગોરદેવ, આજ વેરીમાંથી હોય બનાવતા જાવ છો અને શીખ માંગતા શરમ નથી આવતી?
શરમ આવી ગઈ ભલા માણા, અમારે ક્યાંક પાંચ માણા વસાડે બેહવું હોય.
અરે ગોરદેવ, આજ જેટલી શીખ પોકણ ગઢનો રાજા અજમલ આપે એના કરતા હવાઈ પિંગલ ગઢનો રાજા પઢિયાર આપે ગોરદેવ. પણ ગોરદેવ, અત્યારે તમે અહીંથી જીવતા જાવ છો એ જ તમારા માટે મોટામાં મોટી દક્ષિણા છે.
ઘણી ખમા બાપુને, ઘણી ખમા. આમ જ હોવું જોઈએ. સાંભળ્યું?
હા હા ભ્રુ,
બાપુનો એક જ સવાલ છે, હાજા નિર્વું જવું હોય તો લગ્નનું મુહૂર્ત જોતા જાવ અને ગોરાણીમાં રાંડે ઈ પેલા આ કામ કરતા જાવ.
હા નહીં નહીં પ્રધાનજી, બધું કામ હમણાં પરિપૂર્ણ કરી દે હો.
કર નાખો.
તમારા રજવાડામાં આવી રીતે ધમકીઓ મારીને જ કામ કરાવો.
ધમકી નહીં દાદા, અમે તમને પ્રેમથી કીધું હતું કે ભાઈ તમારું થતું હોય એ આપી દેવું, બરાબર છે?
કઈએ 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 સમય સમય જ નો આવ્યો કોઈ દી.
અમે હે એનો સમય હોય ને. ના ના, આવશે આવશે, શાંતિ રાખો, આવશે.
કઈ આવશે?
હે બાપુ રાજી થઈ જાય એટલે તમારો સમય આવી ગયો.
કઈ આવશે? બાપુ રાજી કયા થાય?
બાપુ રાજી થાય બાપુને ખબર હોય ને કઈ રાજી થાય, બપોર પછી થાય, બપોર પેલા થાય, બરાબર ને?
એનો કઈ કન્ફર્મ ટાઈમ ન હોય?
નહીં, એનો ટાઈમ ન હોય, એ મગજ ઉપર હોય બાપુના, બરાબર છે?
બરાબર છે, કાંઈ વાંધો નહીં.
હા
હાલો તો તમામ વિધિ કરી નાખી,
હો
તમામ વિધિ પરિપૂર્ણ કરી દઈ એમ કહું છું.
હા બસ, તો વાંધો નહીં.
હા, તમને શું લાગ્યું?
મેં કીધું સમાધિ નું કરી નાખીએ ને, હું એમ સમજ્યો, વિધિ નું સમજ્યો.